કરવાની કોઈ ભરમાવાની જરૂર નથી કોઈ પ્રકારનું મક્કમતાથી મનને મક્કમ રાખી દિલ ને એકદમ કહેવાય ને કે સ્ટ્રોંગ રાખીને કામ કરવાનું યુ આર પાવરફુલ મેન યાર તમે તો એકદમ જબરજસ્ત છો ગમે એવી પરિસ્થિતિ આવે ગમે એવી આંધી આવે તુફાન આવે લડવાની તાકાત ધરાવો છો તમે બધા હેલો ગાઇઝ વેલકમ બેક ટુ માય ન્યૂ વિડિયો મિત્રો આજનો વિડીયો તમારા બધા માટે બહુ ઇમ્પોર્ટન્ટ થવાનો છે એટલે તમારા જેટલા પણ વર્તુળ છે તમારા ફેમિલી મેમ્બર્સ છે તમારી સાથે જોડાયેલા તમામ જે કોઈ લોકો છે એ લોકોને મોકલજો જેથી કરીને એ લોકો પણ અમુક બાબતોને લઈ અને સાવધાન થઈ શકે ખૂબ જ જરૂરી અને ખૂબ જ એવો ઇમ્પોર્ટન્ટ વિડીયો છે કારણ કે આજ આપણે ટેકનોલોજીમાં એટલી મોટી હરણફાળ ભેરી છે કે એની વાત જ ન પૂછો તમને ખ્યાલ કે કે અંદર એક એક નામની એપ્લિકેશન ફક્ત તમારો ફોટો જ હોય અને પાછળથી બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક વાગે એટલે તમારો ફેસ છે એ હલન ચલન કરવા લાગે વન ટાઈમ જોતા તો એવું જ લાગે કે ખરેખર આ જે તે વ્યક્તિ જ આવું કરી રહ્યો છે પરંતુ હકીકતમાં ઈ એક એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી જે છે એ કામ કરતી હોય છે ઘણા બધા એવા મને મેસેજીસ ઘણા બધા એવા પ્રકારના કમેન્ટો અને ઘણા એવા બધા પ્રકારના ફ્રોડમાં ફસાયેલા લોકોના પણ મને મેસેજીસ આવેલા છે કે નિસામ સર ક્યાંક આવી આવી પરિસ્થિતિઓ અમારી સાથે બની છે અને ઘણી વખતે તો એવું બને છે કે અગાઉ પણ મેં એક વિડીયો બનાવેલો હતો અને એવી પરિસ્થિતિઓ ક્યાંક સામે આવી છે જેને ગંભીરતાપૂર્વક ખરેખર આજ આપણે ધ્યાને લેવી ખૂબ જ જરૂરી છે આવી જે વસ્તુઓ છે એને આપણે રોકી નથી શકતા તમે આ ઓડિયો સાંભળો હેલો હલો હલો ગુ ભાઈ સલામ સોન બાકી પહેચાન તો લે આ ના હોટલ સના હોટલ બોલો બોલો પહેચનો हां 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 उड़ती ले दो वो अरे काओ अरे कोड़ी नार चाचा अच्छा, ये वाला नंबर से कर लेना मेरा ठीक हाँ, बा, है हाँ ठीक है ठीक है एक बार और बाकी सब घर पे लोग सुखांत हैं ना बस बस अल्लाह का शुक्र है अच्छा अच्छा एक छोटे से क्या? काम से कॉल किया है एक छोटे से काम से कॉल किया हाँ हाँ बोलो बोलो एक बंदे से मेरे को पेमेंट लेना था बीसीगर ना हां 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 जो बोल तो बोल रहा है फोन पे पे गूगल हाँ हाँ। मेरा फोन पे गूगल पे नहीं चल रहा मैं तुम्हारे पे लगवा रहा हूँ हेलो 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 ओ गुलाम मोहम्मद भाई सलाकुम सलाम कौन और बाकी सब घर पेलो हेलो एक व्हाट्सएप चेक करना रखो

व्हाट्सएप तो चेक, चेक करो बैंक ऑफ इंडिया बड़ा हाँ सुनो हाँ बोले बोलिए कोई बात नहीं अपना जी पे।, पे चल रहा है गूगल कोई बात नहीं कोई बात नहीं सुनो हां बोलिए बोलिए <laughs> ऐसा करो गूगल पे में एक नंबर लगाओ उसमें ना फिलहाल पाँच हजार पहले मैं आपको बैलेंस चेक करने दो नंबर दे देना क्या क्या पहले आ गया कि नहीं आया बैलेंस तो चेक करने दो कर लो ना कर लो आराम से कर लो कोई बात नहीं आराम से कर लो रिटर्न फोन करता हूँ आपको मैं ओके okay? कॉल कॉल जा, चालू रखो कॉल चालू रखो हाँ गुलाम भाई बोलो आपका अभी हाँ गुलाम भाई बोलो आपका आया नहीं पे पैसे नहीं आया क्या भाई आपका पैसे नहीं आया गूगल पे पे कितना दिखा रहा है भाई ये हमारा बैलेंस ये तीन सौ रूपये ही वही है अच्छा तीन सौ रूपए ऐसा करो सुनो हाँ बोलो बोलियो मैं एक नंबर बोल रहा हूँ उसमें ना वो स्कैनर डाल रहा हूँ मैं तेरे लिए ना उसमें तुम तीन सौ रूपए ना दो मैं खाना खा रहा हूँ इधर होटल पे कोई कोई बात नहीं आ जाएगा थोड़ा लेट आएगा कोई बात नहीं तुम खाना खा लो दा हाँ सुनो बोलिए बोलिए तीन सौ रूपए डाल दो मैं स्कैनर डाल रहा हूँ ठीक है अभी तुम આવા પ્રકારના પણ એક ફ્રોડ ચાલુ થયા છે કે તમારા નંબર ઉપર તમને ફોન આવે અને એમ કહે કે તમારા ખાતામાં પૈસા આવી ગયા છે ખાતામાં પૈસા આવી ગયા પછી તમને સ્કેનરનું કહે કે હવે જેટલા છે એટલા તો નાખી તો દો એમ અને ત્યાર પછી બને એવું કે તમે જયારે ચેક કરો એટલે ત્યારે તમારું જે બેલેન્સ છે એ આખું નીલ થઈ ગયું હોય એકાઉન્ટ છે એ તદ્દન ખાલી થઈ ગયું હોય આવી પરિસ્થિતિઓ ઉભી થાય છે હવે વોટ્સઅપની અંદર ઘણા બધા એવા પ્રકારની લિંકો ચાલુ થઈ છે જેમ કે અંબાણીને ત્યાં લગ્ન થયા છે અને લગ્ન ની ખુશીની અંદર તમને ચારસો નવ્વાણું નું રિચાર્જ ફ્રી મળે છે પાંચસો નવ્વાણું નું રિચાર્જ ફ્રી મળે છે ત્યાર પછી તો કે ઇન્સ્ટાની અંદર તમે આવા પ્રકારના ફોટોસ બનાવી શકો છો આવા પ્રકારની રીલ્સ ક્રિએટ કરી શકો છો એક્સેટ્રા એક્સેટ્રા એવી હજારો અને લાખોની તાદાદમાં તમામ ની અંદર આવી બધી પ્રકારની લિંકો આવતી હોય છે એક વખત તમે આ લિંક કર્યું જેવું તમે ટચ કરશો એટલે બનશે એવું કે સામાન્ય રીતે તમારો જે મોબાઈલ છે એ મોબાઈલની અંદર રહેલો જેટલો પણ ડેટા છે એ સામેવાળી વ્યક્તિ પાસે પહોંચી જશે તમારો માત્ર એક જ ફોટો એવી ઘણી બધા એવા પ્રકારની સાઈટો છે અમુક સાઈટોના હું નામ પણ નહીં લઉં કારણ કે નક્કી જ ન હોય ક્યાંથી શું થઈ શકે ઘણા એવા બધા પ્રકારની સાઇટો છે કે જે સાઇટોની અંદર તમને ખોબે પણ ખ્યાલ ના હોય અને ત્યાર પછી શું કરે છે એ લોકો તમને બ્લેકમેલિંગ કરવાનું ચાલુ કરી દે છે અથવા તો તમારી સમક્ષ એવા પ્રકારના રજૂઆતો મૂકી દે છે તમને વન ટાઈમ તેવું જ લાગે અરે તારી ભલી થયા તો હું જ છું પરંતુ હકીકતમાં એવું હતું નથી આજ ટેકનોલોજી તમને ખ્યાલ હશે કે મેં ઇન્સ્ટાની અંદર એક રીલ્સ બનાવી હતી મારો એક ફેસ ક્રિએટ કર્યો છે અને ઇન્સ્ટાગ્રામની અંદર મારી આઈડી છે એટલે વન ટાઈમ જોતા તમને એવું જ લાગશે મસ્ત બોડી ચાર્મિંગ સ્માર્ટનેસ આ મને ખુદને એમ થયું કે વાહ આ તો હું જ છું અને એટલું જબરજસ્ત જોકે મને એ વિડીયો જોઈને તો મોટિવેશન મળી ગયું હતું કે હાઈસ હવે તો આપણે જીમ કરવું છે ને બોડી આવી બનાવી છે પરંતુ હકીકતમાં પ્રશ્ન એ છે અહીંયા કે પરિસ્થિતિ આવા પ્રકારની વિકટ ગમે ત્યારે થઈ શકે છે ઘણા બધા એવા પ્રકારના ફ્રોડો માર્કેટમાં ચાલી ગયા છે ચાલી રહ્યા છે અને જો તમે એની ડિમાન્ડ ન પૂરી કરો તો તમને એવા પ્રકારની ધમકીઓ આ મળશે કે સામાન્ય રીતે અમે વાયરલ કરી દેશું અથવા અમે એક્સેટ્રા એક્સેટ્રા કરી દેશું ત્યાર પછી અમને એટલા પ્રકારના પૈસા આપો અમને એટલા પ્રકારનું આ આપો જેમ કે મારા એક ફ્રેન્ડનો જ મને ફોન આવ્યો અને એણે મને એવું કીધું કે નિઝામ સર અહીંયા છે ને પોર્ટિબિલિટી ચાલે છે જોજો હા એ લોકોનું કેટલું સાતીર દિમાગ હોય છે ટેકનોલોજી ટેકનોલોજી કેટલી ફાસ્ટ દોડે છે આપણને ખબર પણ ન હોય પરંતુ બને છે એવું કે સામાન્ય રીતે એ દસ રૂપિયાના રિચાર્જની અંદર પોર્ટેબિલિટીની અંદર એમના કોન્ટેક્ટ નંબર આપે છે ત્યાર પછી એ એના એકાઉન્ટ નંબર એમ કહેશે કે ભાઈ દસ રૂપિયાનું રિચાર્જ છે તમે તમારા ખાતામાંથી દસ રૂપિયા નાખી દો જેવું તમે તમારા ખાતામાંથી દસ રૂપિયા નાખશો એટલે તમારું આખું એકાઉન્ટ થઈ ગયું હશે હેક અને જેવું એકાઉન્ટ હેક થશે એટલે તમારા ખાતામાંથી તમામ પૈસા એણે કીધું કે મારું જે એકાઉન્ટ લો હતું જે બેલેન્સ નહોતું એ મેં એકાઉન્ટ આપ્યું તો હવે એ કે એને કેમ ખબર પડી કે એ એકાઉન્ટ ખરેખર ખાલી છે તમે વિચારો ખાલી એક સામાન્ય નંબરમાંથી એટલી બધી પરિસ્થિતિ ઊભી થાય પછી તેણે એને સીધે સીધો ફોન કાપી નાખ્યો એટલે આવા પ્રકારના જે ફ્રોડ છે આવા પ્રકારની કોઈ પણ એવી મુશ્કેલી આવે આવા પ્રકારની કોઈ પણ એવી મુસીબત આવે ત્યારે બહુ ધ્યાનપૂર્વક કામ લેવું ધ્યાનપૂર્વક સજાગતાપૂર્વક વસ્તુઓને ધ્યાને લેવી ક્યાંય કોઈ પણ પ્રકારની એવું વધારે પ્રેશરમાં ન જવા એવા બધા પ્રકારના ટેન્શન ન લેવા અને કોઈ પણ એવા પ્રકારની આકસ્મિક સમસ્યાઓને સર્જાવાના જે ભય છે જે અમુક પ્રકારનો એક ડર છે અરે બીવાનું શું કામ છે યાર તમને ક્યારેક એવી કોઈ પરિસ્થિતિ સતાવતી હોય તમને એવા પ્રકારનો ડર લાગતો હોય તો બીકની કોઈ પ્રકારની જરૂરત જ નથી તમે દુનિયામાં રહો છો હા લાઈફ છે વન ટાઈમ મળે છે એટલે બિંદાસ જીવવાનું સુખેતી જીવવાનું હા અને એવું લાગતું હોય કે અમુક પરિસ્થિતિ એવી છે કે ક્યાંક વિકટ બને છે તો બિંદાસ થઈ જવાનું કઈ વાંધો નહીં ભાઈ જે થવાનું હશે જોઈ લેશું ઓકે એટલે આવા બધા પ્રકારની જે ફ્રોડની પરિસ્થિતિઓ છે એમના મને કોલ હતા અને મને કીધું કે નિઝામ સર આવી પરિસ્થિતિ ઊભી થાય છે કોઈ પણ એવા પ્રકારના ફ્રોડ કોલથી બચશો કોઈ પણ એવા પ્રકારના જે કંઈ પણ તમારા કોન્ટેક્ટ નંબર છે અથવા તો તમારી મેલ આઈડી છે અથવા તો ગમે તે આપવાથી બચશો આ જ ટેકનોલોજી હરણફાર ભળે છે ક્યારેય કશું શું થઈ શકે એનું નક્કી નથી હોતું જેથી કરીને કોઈ ચિંતા ન કરવી અને ક્યાંય એવા કોઈ પણ પ્રકારની પરિસ્થિતિઓ સર્જાય તો તમારા અડોશ પડોશના તમારા વર્તુળ સાથે અથવા ગમે તે રીતે તમે વાત કરી અને એનું વહેલું ને વહેલું સોલ્યુશન લેવાનો પ્રયત્ન કરવો બાકી પોતાએ મક્કમ થઈ અને કામ લેવું અને ધ્યાનમાં રાખવું આજના વિડીયોમાં એટલું જ ઘણા બધા એવા પ્રશ્નો છે કે જે પ્રશ્નોને આપણે ગ્રાઉન્ડ લેવલે જઈ અને સોલ્વ કરીએ પણ છે થયા પણ છે ઘણી બધી એવી પરિસ્થિતિ છે જેથી કરીને હું તમામની માફી પણ ચાહું છું કે લગભગ જગ્યાએ હું પહોંચી નથી શકતો રોજના એટલા બધા કોલ્સ હોય છે કે ત્યાં પહોંચવું અઘરું બની જતું હોય છે બેક કામ બેક જગ્યાએ પહોંચી શકું છું તો બે એક જગ્યાએ નથી પહોંચી શકતો અને મારા ખુદના પર્સનલ કામ પણ એટલા બધા હોય છે જેથી કરીને મારે સ્વાભાવિક છે કે યાર કરવા તો પડે ને હવે ઘણા બધા એવું કે છે કે નિઝામ સર રોજ વ્લોગિંગ કેમ નથી આવતા તો રોજ ની અંદર એવું છે ભાઈ કે હવે કન્ટિન્યુઅસલી ઘરની અંદરથી વધ કરવું પડતું હોય છે પાછા એવું ઘણો બધો હવે એકની એક સ્થળ ઉપર જાતો હોય કે પરિસ્થિતિ હોય એવી હોય તો હું તમારી સમક્ષ રજૂ કરી દઉં છું તો ખાસ ધ્યાન રાખજો આજના વિડીયોમાં એટલું જ ખાસ મારે સચેત કરવા માટેનો આજનો વિડિયો હતો કોઈ ચિંતા નથી કરવાની કોઈ ભરમાવવાની જરૂર નથી કોઈ પ્રકારનું મક્કમતાથી મનને મક્કમ રાખી દિલને એકદમ કહેવાય ને કે સ્ટ્રોંગ રાખીને કામ કરવાનું પરિસ્થિતિ નેક્સ્ટ વિડિયોમાં ત્યાં સુધી ખુશ રહો પરિવાર સાથે રહો ખૂબ આનંદમય રહો અને ખૂબ પ્રગતિ કરો ત્યાં સુધી આવજો બાય બાય અને હા ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો લાઈક કરી દો અને તમારા મિત્ર શેર કરી દો બાય બાય